ઓમ નમો નારાયણ. આજરોજ અમારે બારોટ સમાજનું ઘરેણું એવા નિશાંતભાઈ બારોટ અને મેહુલભાઈ બંને એક નવું નજરાણું મોડાસામાં લઈને આવ્યા છે સ્ટુડિયોને. તો જે કોઈ કલાના સાધકો આસપાસના વિસ્તારમાં હોય, બધા અહીંયા આવીને પોતાનું નામ ઉજાગર કરે એવી પ્રાર્થના. ઓમ નમો નારાયણ.
જય દ્વારકાધીશ. આજે જન્માષ્ટમીના દિવસે અમારા નિશાંતભાઈ બારોટનો સારંગ સ્ટુડિયો મોડાસા ખાતે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો ગુજરાતના નામી અનામી કલાકારો સ્ટુડિયોમાં આવી અને પોતાના સુર રેલાવી ગુજરાતમાં નામનાઓ મેળવે એવી અભ્યર્થના. જય દ્વારકાધીશ.
જય ગણેશ. આજે મારા પ્રિય એવા વિદ્યાર્થી નિશાંત બારોટે અને સાથે સાથે મેહુલ સ્ટુડિયો સારંગનું ઓપનિંગ કર્યું છે, તો દાદા ગણેશને પ્રાર્થના છે કે તેમને તરક્કી અપાવે અને આપણા મોડાસાના તથા અરવલ્લીના આજુબાજુના કલાકારો અહીં આવીને પોતાની કલા રજૂ કરે અને પોતાનું નામ બનાવે તેવી દાદા ગણેશને પ્રાર્થના. જય ગણેશ.
જય જોગણીમાં. હું છું આપની લોક ગાયક રિયા પટેલ અને તમે જોઈ શકો છો કે આજે અમારા ખાસ એવા અમારે કે મેહુલભાઈ વાઘેલા અને અમારે નિશાંતભાઈ બારોટે એક સરસ મજાનો રેકોર્ડિંગ સ્ટુડિયોનું ન્યૂલી ઓપનિંગ કર્યું છે, અમારે સારંગ રેકોર્ડિંગ સ્ટુડિયો. હું આવી છું અહીંયા આજે મુલાકાત લેવાને. પહેલાં તો એમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે તમને માતાજી એટલી બધી કારકિર્દી અપાવે સંગીત લાઇનમાં કે તમે ખૂબ આગળ જાઓ અને તમારું ખૂબ નામ બને. અને હું તો આવી છું, પણ મારા જેવા નામી અનાંકિત કલાકારો અહીંયા આવે અને એમનું નામ ઉજળું કરે એવી મારી શુભેચ્છા. Thank you.